મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની અધ્યક્ષતામાં મળશે કેબિનેટ બેઠક. આરોગ્યમંત્રી ઋષિકેશ પટેલ કચ્છની આરોગ્ય સ્થિતિથી કેબિનેટને કરાવશે વાકેફ. તો પ્રધાનમંત્રીના ગુજરાત પ્રવાસ અંગેના આયોજન, અતિવૃષ્ટિથી પાકને થયેલ નુકસાની અંગે પણ બેઠકમાં કરાશે ચર્ચા. શક્તિપીઠ અંબાજી ખાતે જિલ્લા કલેક્ટરે ભાદરવી પૂનમના મહામેળાનો કરાવ્યો પ્રારંભ. મેળા દરમિયાન યાત્રાળુઓ સવારે 6થી રાત્રે 12 વાગ્યા સુધી કરી શકશે દર્શન. યાત્રાળુઓને વીમા કવચથી કરાયા સુરક્ષિત. વીમા કવચ અંબાજીથી 20 કિલોમીટરના ત્રિજ્યામાં પડશે લાગુ. પ્રધાનમંત્રી નાગરિક ઉડ્ડયનના બીજા એશિયા પ્રશાંત મંત્રીસ્તરીય સંમેલનમાં લેશે ભાગ. સભ્ય દેશોને દિલ્હી ઘોષણાપત્ર અપનાવવા કરશે અપીલ. હરિયાણા વિધાનસભા માટે ઉમેદવારી નોંધાવવાનો આજે અંતિમ દિવસ. ભાજપે વધુ 3 સહિત તમામ 90 સીટો પર જાહેર કર્યા ઉમેદવાર. કોંગ્રેસે 40 અને આપે 19 ઉમેદવારોનું લિસ્ટ કર્યું જાહેર. તો જમ્મુ કાશ્મીરમાં પણ ત્રીજા અને અંતિમ તબક્કાના મતદાન માટે ઉમેદવારી નોંધાવવાનો આજે અંતિમ દિવસ. 40 વિધાનસભા બેઠકો માટે 1 ઓક્ટોબરે થશે મતદાન. વરિષ્ઠ નાગરિકોના હિતમાં મોદી સરકારનો નિર્ણય. 70 વર્ષથી વધુની ઉંમરના વરિષ્ઠ નાગરિકોને 5 લાખ સુધીના આયુષ્યમાન કાર્ડ અંતર્ગત મળશે સારવારની સુવિધા. 6 કરોડ વરિષ્ઠ નાગરિકોને મળશે લાભ. તો વરિષ્ઠ નાગરિકોએ સરકારનો માન્યો આભાર. કાલુપુર રેલવે સ્ટેશનના નવીનીકરણની કામગીરી પૂરજોશમાં. આજથી સારંગપુર સર્કલથી કાલુપુર રેલવે સ્ટેશન સુધીનો એક તરફનો રસ્તો વાહન વ્યવહાર માટે રહેશે બંધ. મુસાફરોને અગવડ ન પડે તે માટે વૈકલ્પિક વ્યવસ્થા. એએમટીએસ અને બીઆરટીએસના રૂટમાં કરાયા ફેરફાર. વૈશ્વિક હકારાત્મક પરિબળોના પગલે ભારતીય શેરબજારમાં તેજી. સેન્સેક્સ 202 પોઈન્ટ વધી 81,725 પર, તો નિફ્ટી 86 પોઈન્ટ વધી 25,000 પર કરી રહ્યા છે કારોબાર. બેંક, IT, મેટલ્સના શેરોમાં તેજી. સોના ચાંદીના ભાવમાં સામાન્ય વધારો. અંડર 19 મહિલા ટી20 એશિયા કપની થશે શરૂઆત. એશિયાઈ ક્રિકેટ પરિસરમાં આયોજિત કાર્યકારી બોર્ડની બેઠકમાં લેવાયો મહત્વનો નિર્ણય. દર 2 વર્ષે થશે આયોજન.